હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, મારી સચિત્ર પોથી. અહીં આપેલી પ્રવૃત્તિની સંપૂર્ણ સમજ આ વિડીયોમાં આપણે મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ વિડીયો મુજબ કરવાને બદલે તમારી જાતે પ્રવૃત્તિ કરી અને લખવી જરૂરી છે. વિડીયોમાં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ માત્ર છે, તેથી જાતે પ્રવૃત્તિ કરવી અને લખશો. તો ચાલો શીખીએ ધોરણ છ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, મારી સચિત્ર પોથી. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજ વસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા છે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને મનગમતા ચિત્ર શોધવાના છે, કાપવાના છે અને અહીં આપેલ જગ્યામાં લગાવવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની ખાસ કાળજી લેશો. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખવાના છે. ચિત્રો સાથે લખાયેલ સંસ્કૃત નામ તમારા મિત્રો અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ વાંચી સંભળાવવાના છે. તમે લગાવેલા ચિત્રોના આધારે સંસ્કૃતમાં એક વાક્ય લખવાનું છે. પ્રવૃત્તિ શીખીએ તો મેં અહીંયા ખુરશી તો પીઠસ્થાનાની એટલે બેસવા માટેની ખુરશી, અહમ પીઠસ્ય અપરી ઉપવશ્યામી. આવી રીતે તમારે ચિત્ર ચોંટાડવાનું છે, તેનું નામ લખવાનું છે અને પછી તેના આધારે વાક્ય બનાવીને લખવાનું છે. ધ્યાન તમારે એ રાખવાનું છે કે તમારી બુકમાં આ ફોટો ન આવ્યો હોય. સ્યુત એટલે થેલો થશે. બાલકમ સ્યુતેઃ સહ વિદ્યાલયમ ગચ્છતિ. આવી રીતે વાક્ય બનાવીશું. આગળ ઇસ્ત્રી, માતા ઇસ્ત્રી કરોતિ. ઉપનેત્રમ, મમ ભ્રાતા ઉપનેત્રમ ધરતિ. પર્વતઃ, અહમ પર્વતામ રોચતે. જલમ, ભગિની જલમ પીયતે. વૃક્ષાઃ, અહમ વૃક્ષસ્ય અધઃ ઉપવિશ્યામિ. કંદુકઃ, બાલકાઃ કંદુકેન ક્રીડન્તિ. શય્યામ, બાલકઃ શય્યામ ઉપવિશ્યતિ. વ્યજનમ, ગૃહે વ્યજનમ ચાલુ અસ્તિ. સંગણકમ, મમ સંગણકમ અસ્તિ. નિશ્રેણી, મમ નિશ્રેણી અસ્તિ. આવી રીતે તમે અન્ય ફોટા ચોંટાડશો, તેનું નામ લખશો અને તેના વિશે વાક્ય લખશો.
ફોટા ન ચોંટાડવા હોય તો તમે તેના ચિત્ર પણ દોરી શકો છો. અહીં આપણી ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ત્રીજી પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ બુકને તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ પ્રોજેક્ટ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.